હા બેન, આપનું નામ?
મારું નામ શબનમ સાહિલ અજડિયા. મમ્મી પાસે રહું છું, બે ત્રણ વર્ષ થયા. સાહિલે કાલે મને ફોન કર્યું કે તું હાલી આવ પાછી, તો મેં ના પાડ્યું કે હું નથી આવતી, તો પોતે મારા ઘરે આવીને મારકૂટ કરીને હાલી ગયો. પગમાં ઈજા પહોંચાડી, ફ્રેક્ચર આપી દીધું પગમાં પણ, માથામાં મને નાખ્યું, પછી પોતે ભાગી ગયો. એકલો જ આવ્યો હતો પોતે, પછી ભાગી ગયો પોતે. પછી મેં કાલે ફરિયાદ કરી હતી જનરલ હોસ્પિટલમાં, દવા ત્યાં જ ચાલુ છે મારી.
ક્યાં છે તમારું સાસરિયું?
ભુજમાં છે, સંજોગનગરે. પોતે ફરાર છે, આ મર્ડર કેસમાં ચાર વર્ષથી ફરાર છે. પેરોલ ઉપર આવ્યો હતો, ત્યાં લગી હાજર થયો જ નથી. ત્યાંથી ચાર વર્ષથી ફરાર ફરાર છે પોતે.
પોલીસ આગળ શું માંગ છે બેન તમારી?
મને તો આ છે કે મને ન્યાય મિલી જાય, બસ આ જ માંગ છે મારી. મને ઈજા પહોંચાડી છે પગમાં, એટલે મને ન્યાય મિલી જાય.
હમ, લગ્નને કેટલા વર્ષ?
લગ્નને આઠ વર્ષ થયા. મારી બે દીકરીઓ છે, એક મારા પાસે છે નાની ને મોટી મારા સાસ પાસે છે.
તો અણબનાવ કેમ રહેતો? તમે પિયરમાં કેમ આવતા રહ્યા?
આટલી આવતી રહી કે મને આ ઘરે મારકૂટ બહુ કરે છે. હું હાલી પણ ગઈ હતી બે વાર, પછી આમ જ કર્યો હતો. મોટા મોટા માણસોને લઈને આવ્યો હતો ઘરે, પછી પ- પતાવટ થઈ ગઈ હતી અમારે. હું હાલી ગઈ હતી બે વાર, આવી રીતે હાલી ગઈ. પછી આ હમણાં પણ આમ જ કર્યું, એટલે હું પાછી હાલી આવી તો મારા ઘરે આવીને મને મારી ગયો કે તું પાછી હાલે, તો મેં ના પાડી, તો મારા ઘરે આવીને મને મારી ગયો. આવી રીતે કર્યું.
ક્યારે અ, કાલે કેટલા વાગે બધા?
કાલે રાતે દસ સાડા દસ વાગ્યા હતા ત્યારે આવ્યો હતો.
અને ક્યાં અ, તમે રિફર કરો, દવા ક્યાં ચાલુ છે?
જનરલમાં.
પોલીસમાં શું નિવેદન લખાયું?
આજ લખાવ્યું છે મેં કે હું બહાર બેઠી હતી ને આવીને મને મારીને હાલી ગયો, એકલો જતો પોતે. મમ્મીના ઘરે થઈ છું, મને ફોન કર્યું પહેલે કે તું પાછી હાલી જા, તો મેં ના પાડી કે હું નહીં આવું, એટલે પોતે આવીને મને મારી ગયો ઘરે આવીને.
તમારું નામ?
મારું નામ રજક સુલેમાન પારા. આ મારી દીકરી છે ને મારા કને જ છે. હમણાં બે વર્ષ થયા. પેલે લગ્નને એના આઠ વર્ષ થઈ ગયા છે, એને મોકલ્યો હતો. હવે મોટા માણસો આવ્યા હતા અમારા સમાજના ને એને લઈ ગયા હતા, બરાબર ને એની આદત એવી રીતના જ રહી, સુધર્યો નહીં આ માણસ. પોતે ટપોરીબાજી, લોફરબાજી કરે છે, એવી રીતના છે. હમણાં મર્ડર કરી અને ચાર વર્ષ સમજી ગયા ફરાર છે, પેરોલમાં છૂટેલો છે. આ હું હતો નહીં ઘરે ને એ બધે બહારે બેઠા હતા ને મારકૂટ કરે, પગમાં એને ઈજા પહોંચાડી છે, ફ્રેક્ચર આવી ગયો છે. અમે સીપી સાહેબને અમે માંડવી પોલીસ સ્ટેશનથી અમે માંગ છે કે અમને ન્યાય મળે. બસ અમે એ આશા રાખીએ છીએ માંડવી પોલીસ સ્ટેશનમાં. પછી બીજી અમે કોઈ નથી ક- ખપતું મને. આ માણસોને ઝપાટે ઝપાટે પોલીસમાં પકડે ને જેલ મૂકે એને. ને કે અમે ઘરે હોય નહીં, રાતોરાત ક્યારે આવી જાય, બારે બેઠા હોય ને મારકૂટ કરી જાય. આજ એટલો માર્યો છે, કાલે વધારે મારી લે. અમે શું એનું આમાં શું થાય અમારાથી પછી?
કેટલા વાગે કાલે ફરિયાદ નોંધાવી?
એ દસ દસ ફરિયાદ તો સાડા દસ દસ વાગે હોય, સાડા નવ પોણા દસ દસ ખાન વાગે આવ્યો હતો, દસ ખાન વાગે. પછી રાતના અમે પરફેક્ટ ટાઈમ ખબર નથી કેટલો વાગ્યો હતો. અમે ડાયરેક્ટ હોસ્પિટલ લઈને આને આવ્યા સારવાર કરાવવા. ડૉક્ટર સાહેબે પાછી ફરિયાદ લખાવી છે માંડવી પોલીસ સ્ટેશનમાં.